નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વિશ્વ પર્યાવરણ દિવસે ભેસાણ તાલુકાના ભેસાણ S T બસ સ્ટેશનમાં પર્યાવરણ, વન અને જલવાયુ પરિવર્તન સંવર્ધન પરિષદ દ્વારા વૃક્ષારોપણ કરીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસે જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ભેસાણ ખાતે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે પર્યાવરણ, વન અને જલવાયુ પરિવર્તન સંવર્ધન પરિષદ જૂનાગઢ જિલ્લા દ્વારા ભેસાણ એસટી બસ સ્ટેશનમાં પર્યાવરણ અને જલવાયુ પરિવર્તન સંવર્ધન પરિષદ જૂનાગઢ જિલ્લા પ્રમુખ શ્રી ગોપાલ ભેસાણિયા, ભરતભાઈ બોરીચા, સુભાષભાઈ ત્રિવેદી તેમજ સમગ્ર ટીમ દ્વારા એક વૃક્ષ માં કે નામ અભિયાન અંતર્ગત પવિત્ર પીપળાના વૃક્ષનું વૃક્ષારોપણ કરી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આ તકે જિલ્લા પ્રમુખ ગોપાલભાઈ ભેસાણિયા દ્વારા ભેસાણ બસ સ્ટેશન આવતા મુસાફરોને વિશ્વ પર્યાવરણ દિવસે સતત બદલતા રહેલા પર્યાવરણ, ઊંડા જતા રહેલા ભૂગર્ભ જળ માટે પાણી બચત અને શુદ્ધ હવા અને ઓક્સિજન માટે વૃક્ષારોપણનું મહત્વ સમજાવીને એક વૃક્ષ માં કે નામનો સંકલ્પ લેવડાવવાની વૃક્ષારોપણ કરી આ જીવંત સૃષ્ટિનું રક્ષણ અને સંવર્ધન કરીને પશુ પક્ષીઓ તેમજ માનવ જીવનના રક્ષણ માટે પાણી અને પર્યાવરણ બચાવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભેસાણ એસટી ડેપો મેનેજર લાભુભાઈ, કિસાન સંઘના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા, જીપીવીસીએલમાંથી મિલનભાઈ ગુણા, અજયભાઈ ડાભી, રવિભાઈ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં મુકેશભાઈ ભેસાણિયા, કેતનભાઈ વિસાવેલિયા તેમજ સાગરભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી.